શું તમે જાણો છો દરરોજ સવારે નાળિયેર પાણી પીવાથી કયા કયા ફાયદા થાય છે? સવારે ખાલી પેટે નાળિયેરનું પાણી પીવાથી શરીરને અનેક લાભ મળે છે. હાઇડ્રેશન: નેચરલ ઇલેક્ટ્રોલાઇટ્સથી ભરપૂર હોવાથી શરીરમાં પાણીની ઉણપ પૂરી કરે છે. પાચન સુધારે, એસિડિટી અને કબજિયાતથી રાહત આપે છે. કિડની માટે ફાયદાકારક, ઝેરીલા તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે. ચામડી માટે ઉત્તમ, ગ્લો લાવે છે અને પિમ્પલ્સ ઘટાડે છે. હૃદય સ્વાસ્થ્ય: બ્લડ પ્રેશરને કંટ્રોલ રાખે છે. વજન ઘટાડવામાં મદદરૂપ, ઓછી કેલરી સાથે પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે. રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. એન્ટીઓક્સિડન્ટ્સ શરીરને તંદુરસ્ત રાખે છે. એટલે રોજ સવારે નાળિયેરનું પાણી પીવું આરોગ્ય માટે કુદરતી ટોનિક સમાન છે. આયુર્વેદિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.